દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં સમાવિષ્ટ પહાડ નવીન આયુષ્યમાન આરોગ્ય પરમધનમ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ અને પહાડ પ્રાથમિક શાળા નવીન મકાનનું પણ લોકાર્પણ આદિજાતિ અને શિક્ષણ વિભાગના કેબિનેટ મંત્રી કુબેરભાઈ આદિજાતિના હસ્તે કરવામાં આવ્યું માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં પહાડ આયુષ્યમાન આરોગ્ય પરમધનમ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ અને પહાડ પ્રાથમિક શાળાનું નવીન મકાનનું લોકાર્પણ પણ શિક્ષણ અને આદિજાતિ વિભાગના કેબિનેટ મંત્રી કુબેરભાઈ ડિંડોરના હસ્તે કરવામાં આવ્યું હતું જેમાં કાર્યક્રમ ની શરૂઆત પ્રાથમિક શાળાની બાલિકાઓ દ્વારા સ્વાગત ગીત ને પ્રાર્થના ગીત રજૂ કરવામાં આવ્યું અને મુખ્ય મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ને ખુલ્લો મુકવામાં આવ્યો હતો મુખ્ય મહેમાનો ફલહારથી સ્વાગત કરવામાં આવ્યું મુખ્ય મહેમાન દ્વારા સિંગવડ તાલુકામાં સમાવિષ્ટ પહાડ આયુષ્યમાન આરોગ્ય પરમ ધનમ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખુલ્લું મુકાયું હતું મુખ્ય મહેમાનો દ્વારા આરોગ્યલક્ષી કાર્યક્રમ અનુસંધાને પ્રવચન કરવામાં આવ્યું જેમાં આદિજાતિ અને શિક્ષણ વિભાગના કેબિનેટ મંત્રી કુબેરભાઈ ડિંડોર દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોર લીમખેડા ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર જિલ્લા પંચાયત પ્રમુખ કરણશિયસ ડામોર દક્ષાબેન પરમાર આરોગ્ય સમિતિ અધ્યક્ષ જિલ્લા પંચાયત દાહોદ પાર્ટીના પ્રમુખ સ્નેહલભાઈ દરિયા સિંગવડ તાલુકા પંચાયત પ્રમુખ ભાઈ બોહોનિયા તાલુકા પંચાયત સભ્ય સવિતાબેન હિંમતભાઈ હઠીલા પહાડ ગ્રામ પંચાયત સરપંચ નૈનાબેન કંચનભાઈ મકવાણા નામી અનામી આગેવાનો કાર્યકરો ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર સુરેશભાઈ એસ મકવાણા